અમદાવાદમાં દિવાલ ધરાશાયી થતા બે ના વારંવાર દિવાલ ધરાશાયી થવાના બનાવો બની રહ્યા છે જેમાં જૂની દિવાલ ધરાશાયી થતા બે શ્રમિકોના મોત થયા છે ઘટના સમયે સ્થાનિકોએ બચાવ કામગીરી કરી અને લોકોને બચાવી લીધા છે તેમજ ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે જેના કાટમાળમાં એક શ્રમિકનું મોત નીપજ્યું હતું આ આ ઘટના અંગે અંગે ફાયર ફાયર બ્રિગેડને જાણ કરાતા વિભાગની ટીમે નીચે વ્યક્તિનો બહાર કાઢ્યો હતો પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી આ અંગે મળતી માહિતી પ્રમાણે શહેરના મકરબા વિસ્તારમાં ઇન્સેપ્ટ બિલ્ડિંગમાં ત્રીજા માળે દિવાલ ધરાશાયી થઈ હતી ઘરમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું જેમાં રાત્રે દિવાલ ધરાશાયી થતાં એક યુવાનું મોત નીપજ્યું હતું આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો અને કાર્યવાહી હાથ ધરી હતી ફાયર વિભાગે કાટમાળ ખસેડી અને દટાયેલા વ્યક્તિને બહાર કાઢ્યો હતો એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થતાં તેનું મૃત્યુ થયું હતું પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી ઇન્સેપ્ટ નામની બિલ્ડિંગમાં રિનોવેશન ચાલી રહ્યું હતું એ દરમિયાન દિવાલ ધરાશાયી થતાં આ ઘટના બની હતી મૃતકનું નામ શ્યામલાલ ડોડિયા હોવાનું જાણવા મળ્યું છે આ યુવાન ત્રીસ વર્ષનો હતો જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો